એક નવી જગ્યા દર્શન કરવા માટે આવ્યો છું. આજે એક કહેવાય કે શિક્ષણ અને પ્રાચીન ગુફા, અને એ પણ બૌદ્ધ ધર્મની કહો કે પાંડવકાલીન કહો એવી ગુફાના દર્શન અને સાથે સાથે એક શિક્ષણ જે બાળકોને એવું શિક્ષણ આપે છે કે જે ગાંધીવાદી જે કહેવાય એ રીતનું. હાલ હું પહોંચ્યો છું ચોટીલાથી એકદમ નજીકની આ દર્શનની એક જગ્યા છે જેનું નામ છે ભીમોરાની ગુફાઓ. ઘણા બધા લોકોએ નામ સાંભળ્યું હશે. એમાંની જ એક આ ગુફા છે જેનું નામ છે ભીમોરાની ગુફાઓ. પણ અહીંયા તમે આવશો તો તમને લાગશે નહીં કે આ ગુફા છે. પ્રથમ તો તમે આવડું વિશાળ કેમ્પસ જોશો. આ એક વિશાળ કેમ્પસ છે જ્યાં ગાંધીવાદી છોકરાઓ જે ટૂંકમાં uttar buniyadi vidhyalai જે કહેવાય એ અહીંયા શિક્ષણ પ્રાપ્ત થાય છે. આવી રીતે છોકરાઓ નીચે બેસીને જમે છે, નીચે પથારીમાં સૂવે છે. એકદમ સાદું જીવન, સાદું ભોજન, બધું એકદમ સરળ અને ખૂબ જ સુંદર. અહીંયા 50 વર્ષથી શિક્ષણની આ પ્રવૃત્તિ અહીંયા ચાલુ છે અને વિશાળ એવું કેમ્પસ છે. પણ મેન આ જગ્યામાં એક વિશાળ ગુફા છે જે સામેની સાઈડ છે અને સાથે સાથે એક ભીમની કાકરી છે જે પણ દેખાડી. પણ આ જે સંસ્થા છે તે સવસીભાઈ મકવાણા, જ્યાં એના પહેલાંના રાજનેતા થઈ રહી ગયા, એમના દ્વારા આ એક શિક્ષણ સાથે પુરાતન બંનેનો સમન્વય, જ્યાં કોઈ પણ પર્યટક આવે એને જોઈને જ અચરજ લાગે કે નહીં, છોકરાઓ આવી વ્યવસ્થિત રીતે અહીંયા ભણે છે, પણ શાંતિથી ભોજન પણ કરે છે અને સાથે આવો પુરાતન ખજાનો, આ બંનેનો સમન્વય એટલે કોઈ બી લોકો ચોટીલા દર્શન કરવા આવતા હોય એની નજીક જ આ વિશાળ જગ્યા આવેલી છે. લોકેશન મૂકી દઈશ ભીમોરા. એટલે હું અમરેલી રસ્તામાં જતો હતો અને રસ્તામાં ગુફા આવતી હતી, તો તમને ચાલો ગુફાના દર્શન કરાવું અને પછી આ શિક્ષણની કઈ રીતે વ્યવસ્થા છે એ પણ દેખાડું અને ભીમની કાકરી પણ છે એના પણ તમને દર્શન કરાવું. અને કહેવાય છે બૌદ્ધ ગુફાઓ, પણ પાંડવોનો પણ ઇતિહાસ આ જગ્યામાં છુપાયેલો છે. સાથે સાથે ઘણી બધી લૌકિક અલૌકિક વાતો પણ છુપાયેલી છે. પણ આપણે આને બૌદ્ધ ગુફા તરીકે ઓળખીએ, જેનાથી જે આ જગ્યાનું પુરાતન વિભાગનું જે નામ છે કે ભીમોરાની ગુફાઓ, એ આપણે આગળ જોઈએ. અત્યારે આ કેમ્પસમાં વિશાળ કાંઈ આખું શિક્ષણનું જ ટૂંકમાં આખી વ્યવસ્થા છે. પણ આ શિક્ષણની વ્યવસ્થાની વચ્ચે આટલા પગથિયા તમે ઉપર વ્યા જાઓ એટલે સીધી તમને સામે જ ગુફાના દર્શન થશે. તો આપણે પ્રથમ ગુફા જોઈએ. આખી આ જે વિસ્તાર છે એ કહેવાય કે લાલ પથ્થરોનો વિસ્તાર છે. પાંચાળ ભૂમિ છે, પણ પાંચાળ ભૂમિની અંદર પણ આ લાલ ગુફાઓ, લાલ કલરના પથરાઓની ગુફાઓ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. વિશાળકાય વિશાળકાય ગુફા, આ હા, ભીમોરાની ગુફા, વાહ, એકદમ વિશાળ ગુફા છે. જોકે એક જ ગુફા છે, અહીંયા પણ કંઈક છે એ પણ જોશું. પણ પ્રથમ પહેલાં જે અહીંયા જે બનાવે ચિત્રકામ કરેલું છે અથવા તો જે બુદ્ધ ભગવાનની સ્મૃતિ ચિહ્ન અહીંયા મૂકેલા છે એ પ્રથમ આપણે જોઈએ. વાહ ભાઈ વાહ, ભીમોરાની ગુફાઓ.
આ જે જગ્યા તમે જોઈ રહ્યા છો તે કુંતામાની રસોડું હતું, જે ભીમને અને પાંડવોને સંકલિત છે. અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ, અત્યારે આપણે પગથિયા ચડીને એ ગુફાની ઉપર વિશાળ ક્યાંય ગુફા છે અને એમાં પણ ખૂબ જ સુંદર ચિત્રો બનાવેલા છે. અહીંયા પણ વિચાર ચિત્રો છે, અહીંયા બુદ્ધ ભગવાનના જૂના ચિત્રો છે અને સાથે સાથે અહીંયા ભીમોરા સંકુલ આપનું સ્વાગત કરે છે એવું બોર્ડ છે. સાથે અહીંયા એક ગુફાની વચ્ચોવચ્ચ એક મૂર્તિ છે. અહીંયા પણ બાળકો પાસે રહેવાનું, હસવાનું, રમવાનું અને ઘણું બધું લખેલું છે. અહીંયા પણ બીજી વિશાળ ચિત્રો બનાવેલા છે બૌદ્ધ ભગવાનના અને એની પહેલાંના જે હતા એમના આખા ચિત્રો, પટચિત્રો બનાવેલા છે. વિશાળ કાંઈ ગુફા. હા હા, આ ગુફામાં નહીં નહીં ને 300-400 માણસો જેટલા ઊભા રહી ગયા એવડી વિશાળ ગુફા છે જે તમે જોઈ રહ્યા છો. પુરાતન ગુફામાં સ્કૂલનું કેમ્પસના નાના મોટા ઇવેન્ટ અહીંયા થાય છે, જ્યારે આ આખું સ્ટેજ બની જાય અને સાથે સાથે અહીંયા બધા વિદ્યાર્થીઓ બેસી શકે એની આખી વ્યવસ્થા છે. અને આ છે એ કુંતા માતાનું રસોડું તરીકે ઓળખાય છે, જ્યાં પાંડવો આવ્યા અને અહીંયા રસોઈ બનાવીને પણ લોકો એકા છે. જે લોકો અહીંયા રહેતા હોય છે કે જે લોકો થોડો ઇતિહાસ જાણે છે એ લોકો વાત કરે છે કે આ જગ્યામાં કુંતા માતા રસોઈ બનાવતા. અને એની ઉપર એક ખૂબ જ પુરાતન એક મંદિર છે જેનું અવશેષ કાંઈ છે નહીં, મંદિર એકદમ ખાલી ગાવાક્ષ પડ્યું છે, પણ પુરાતન મંદિર છે અને સ્કૂલના કેમ્પસમાં છે એટલે ખૂબ જ સાચવીને એ મંદિર રાખેલું છે. બાકી જો આવી રીતે દુર્ગમ પહાડીમાં કે ગમે ત્યાં હોય તો અત્યારે જર્જરિત થઈ ગયો હોય. અત્યારે તમે ફરીથી એ ભીમોરાની ગુફાઓ આખી દેખાડું તો જો આખી આ ગુફા છે. અહીંયાથી આખો આમ શેપ, આખો યુ આકારની ગુફા બને છે અને એકદમ પ્રાકૃતિક ગુફા. અને એમાં જે બાળકો દ્વારા અથવા તો જે સ્કૂલના સભ્યો દ્વારા ખૂબ જ સુંદર આ આયોજન કરેલું છે, જેનાથી આ ગુફા ખૂબ જ આહલાદક લાગી રહી છે. એવી આ ભીમોરાની ગુફા છે જેના આપણે દર્શન કર્યા, જ્યાં ભીમ અને બૌદ્ધ બંનેનો ઇતિહાસ આ ગુફામાં છુપાયેલો છે. એવી પ્રાચીન ગુફા તમે જોઈ રહ્યા છો. હવે ભીમની એક કાંકરી પણ છે અને થોડુંક સ્કૂલનું કેમ્પસ પણ તમને બતાવું. અત્યારે શાળાના પરિસરમાંથી થઈને એકદમ શાંતિવાળો માહોલ છે, એકદમ આમ ટૂંકમાં સ્કૂલમાં આવ્યો હોય તો શું છે, છોકરાઓનો અવાજ આવતો હોય, થોડી ચહેલ પહેલ હોય, પણ આ જે શિક્ષણ પદ્ધતિ છે એ એકદમ શાંતિ અને ગાંધીવાદી વિચારોને વણેલી છે. એના કારણે અહીંયા એકદમ તમે ગમે ત્યારે આવો ત્યારે શાંતિનો અહેસાસ થશે. સાથે સાથે ઘણા બધા જૂના બાંધકામો અહીંયા છે, પણ આપણે જોવાના છીએ ભીમની કાંકરી જે કહેવાય એ કાંકરી છે, પથ્થર છે કે શિલા છે, શું છે એ આપણને ખબર નથી. આપણે પ્રથમ વખત આ વિસ્તારમાં આવ્યા છીએ. આખું સ્કૂલના જે સ્ટાફ હોય એમના રહેવા માટેની વ્યવસ્થા છે. ઓલી બાજુ જે છોકરાઓ હોય એમના માટે છે, સાથે બાળકો લેડીઝ છે, છોકરીઓ હોય એમના માટે પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. અત્યારે આપણે એમ લાગ્યું ભીમ કાંકરી એટલે આવડી નાની મોટી વસ્તુ હશે, પણ જ્યારે અહીં પહોંચ્યો ત્યારે ખબર પડી કે આજે શિલા જે છે સામે જે ઊભી છે આખી શિલા એ ભીમ કાંકરી છે. હવે વિચારો ત્યારે એનો ભીમ અથવા તો અર્જુન અથવા પાંડવો કેવડા વિશાળકાય અને પાવરફુલ હશે કે આવડી મોટી શિલાની કાંકરી સમજીને ટૂંકમાં એ જે કામમાં માટે વાપરતા એના માટેની આવડી મોટી શિલા છે. અને હજી પણ એમના પંજાના નિશાન આ જગ્યામાં છે. અત્યારે તમે જોઈ શકો છો આ પંજો, આ મારો પંજો, અને પાછળ જે તમે જોઈ રહ્યા છો એ ભીમનો પંજો. કેવડો વિશાળકાય છે, તમે ખાલી કલ્પના કરો કે કેવડી એમના હાથ હશે, કે એમનું એવડું શરીર હશે, કેવું આ એના માટે જ વિચારો કે આ એના માટે કાંકરી જ કહેવાય. એની સિવાય ઘણા બધા આમ જો 4 આંગળી અને 5મો અંગૂઠા માટેની પણ અહીંયા આખો છે જ, ટૂંકમાં કમ્પ્લીટ હાથનું છે. સાથે ગુફા જેવું પણ છે અને આખી વિશાળ શિલા જે આને કહેવાય છે ભીમની કાંકરી તરીકે. અને આ કેમ્પસમાં એક ખૂબ જ પ્રાચીન મંદિર પણ છે, જે પણ તમને દેખાડું. આ વિશાળ કેમ્પસમાં ભોળાનાથનું પણ મંદિર છે. એક વસ્તુ તો છે જ કે જ્યારે પણ પાંડવો જે પણ જગ્યાએ ભ્રમણ કરેલા હોય છે એ જગ્યા ઉપર નહીં નહીં ને એક તો મહાદેવનું મંદિર હોય જ છે, જ્યાં તેમને એક નિયમ હોય છે કે રાતે સૂવે અને સવારે કુંતા માતા ઉઠે એટલે એમને અભિષેક કરવા જોઈએ. એટલે એવું એક ભોળાનાથનું પણ ખૂબ જ પ્રાચીન મંદિર આ કેમ્પસમાં આવેલું છે. આ જે છે એ ગર્લ્સ માટેનો આખો છે, એમની પાછળ આખું જેન્ટ્સ બોયઝ માટેનો વ્યવસ્થા છે. અને અત્યારે આપણે ભોળાનાથના તમે દર્શન કરવા લઈ જાઉં છું. ખૂબ જ પ્રાચીન તમે જોઈ શકો છો, ઉપર એક સંતની મૂર્તિ બનાવેલી છે, સાથે એક અહીંયા પણ જૂનો એવો પથ્થર જે કહેવાય રાખેલો છે, એકદમ લાલ પથ્થરવાળી હા આખો ગેટ. અહીંયા નંદીજી પણ વિશાળકાય નંદીજી, એક ગુંબદવાળી અને કાચબાજી પણ નાના એવા બિરાજમાન છે. સાથે નંદીજી તમે જોઈ શકો છો. સાથે સાથે અહીંયા હનુમાનજી અને આ બાજુ ગણપતિજીની પણ ખૂબ જ પ્રાચીન મૂર્તિ, સાથે ખૂબ જ જૂનું બાંધકામવાળું આ મહાદેવના મંદિર અને વચ્ચે છે ભોળાનાથ મહાદેવ આશુતોષ.
આ બધા મંદિરોની વચ્ચે આ શિવલિંગ થોડીક મને અલગ લાગી રહી છે, કેમ કે આ બધા પથરાઓ જે છે એ આખા પીળા કે લાલ કલરના પથરાઓ જે હોય એ પથરાઓ છે. જ્યારે આ જે લિંગ છે એ નર્મદેશ્વર શિવલિંગ હોય એવું મને પ્રતીત થાય છે. વાહ, ભોળાનાથ મહાદેવ આશુતોષના દર્શન કર્યા. પાછળમાં પાર્વતીજી, આ બાજુ ગંગાજી અને અહીંયા પણ ઉપર કાર્તિકેયજીની મૂર્તિ છે અને અહીંયા ગવાક્ષ જગ્યા ખાલી છે જ્યાં ગંગા મૈયાનું સ્થાન છે. અને અત્યારે તમે દર્શન કરી રહ્યા છો એ ભોળાનાથ મહાદેવ આશુતોષના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીમામૃતાત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ. હર હર મહાદેવ. આ એક વસ્તુ મેં નવી જોઈ છે કે જે છોકરાઓ અહીંયા રહે છે એ જ છોકરાઓ ટોયલેટ બાથરૂમ અથવા કેમ્પસ અથવા તો રૂમ અથવા તો મંદિર અથવા તો જે ગુફા છે બધું એ જાતે જ સાફ કરે છે. આ જે વિદ્યાલય છે આવું બહુ ઓછી જગ્યાએ જોવા મળતું હોય છે, ગાંધીવાદીને સમર્પિત એવું. વાહ ભાઈ વાહ. અત્યારે આપણે 1થી 8ના જે બાળકો છે એમની વચ્ચે ત્યાં જઈ રહ્યા છે, જે પોતાની આસન ને પોતાની ડીશ લઈને જઈ રહ્યા છે. વાહ ભાઈ. અત્યારે એક ખૂબ જ જૂનું બાંધકામ જોઈ રહ્યા છો જેમાં છોકરાઓ રહી શકે એવી વ્યવસ્થા છે. સાથે સાથે સામે પણ છાત્રાલય છે અને અહીંયા પણ વિશાળ કાંઈ રૂમ બનાવ્યા છે જે છોકરાઓ અહીંયા ભણી શકે. અને નવા પણ રૂમ બનાવ્યા છે જ્યાં છોકરાઓની વ્યવસ્થા સચવાઈ રહે, ગમે એટલા છોકરાઓ હોય ત્યાં સચવાઈ રીતની વ્યવસ્થા છે. જગ્યાનું લોકેશન હું નીચે મૂકી દઈશ અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. વાહ ભાઈ વાહ. ચોટીલાનો ડુંગર પણ તમે અહીંથી જોઈ શકો છો અને સવારે ઉઠીને માતાજીના દર્શન કરીને નિત્યક્રમ પણ કરી શકાય છે. અને અહીંયાથી અંદાજે 12થી 13 કિલોમીટરના અંતરે જ આ જગ્યા આવેલી છે. વિશાળકાય વનરાય પ્રકૃતિના ખોળામાં આ નાના નાના ભૂલકાઓ અભ્યાસ કરી રહ્યા છે અને સાથે સાથે પ્રાચીન ઇતિહાસને સાચવી રહ્યા છે. અત્યારે જો જમવાનો જેવો સમય થયો એટલે પોતપોતાની ડીશ, પોતપોતાનું આસન, પોતપોતાનું પાણી લઈને બધા બાળકો આવી ગયા છે અને એકદમ વ્યવસ્થિત લાઇનમાં લાઇનસર ક્રમબદ્ધ વન બાય વન બેસી ગયા છે. એટલા નીતિ નિયમવાળા છોકરાઓ છે અહીંયા જે અભ્યાસ કરે છે. એક સાઈડ છોકરીઓ અને એક સાઈડ છોકરાઓ, બંને અલગ અલગ વ્યવસ્થામાં. એટલે શું છે, પહેલેથી એ રીતનો નિયમ છોકરાઓને સમજાય છે, છોકરીઓને સમજાય છે, એના માટેની આખી વ્યવસ્થા છે. આવી બધી જગ્યાઓમાં પીરસવા માટે મોટા મોટા માણસો મેં જોયેલા છે, પણ આ સ્કૂલનો નિયમ એવો છે કે અહીંના છોકરાઓ જે ભણે છે, જે એ જ છોકરાઓ આ ભંડાર બધા પીરસે છે, એ પણ એક અલૌકિક વસ્તુ કહેવાય છે કે વાહ ભાઈ વાહ, આ શિસ્ત અને નિયમનો એક ખૂબ જ સુંદર આ નમૂનો અહીંયા છે. આપણે ગર્લ્સ વિભાગમાં એટલે કે ગર્લ્સ હોસ્ટેલમાં આપણે છીએ. ત્યાં તમે એક વસ્તુ જોઈ શકો છો, જે બહેનો, દીકરીઓ જે આ જે કાર્ય છે, જે આમ કહેવાય કે બીજા માટેનું કાર્ય હોય છે, કડિયા કુંભાર કે જે કામ કરતા એમના માટેનું હોય છે, પણ આ જે બહેનો દીકરીઓ છે એ કામ પોતાનું સમજીને ગાંધીવાદી એટલે જે આ સંસ્થામાં જે શીખવાડવામાં આવે છે કે કોઈ પણ કામ નાનું નથી હોતું અને કામ કરવું જરૂરી છે, કામ એ ખોરાક છે. અને આ બધી તમે જોઈ શકો બહેનો દીકરીઓ કઈ રીતે અલગ અલગ પ્રવૃત્તિમાં કામમાં સંડોવાયેલા છે. વાહ ભાઈ વાહ. આ છે શ્રી ઉત્તર બુનિયાદી કન્યા વિદ્યાલય ભીમોરા, તાલુકો ચોટીલાની આ ગર્લ્સ વિભાગ. અને હવે આપણે જઈ રહ્યા છીએ બોયઝ વિભાગમાં, જે આપણે વિચારીએ કે છોકરાઓ હોય તો શું હોય, તોફાન કરતા હોય, હુલ્લડ મચાવતા હોય, ભાંગતોડ કરતા હોય, બાધાબાધી કરતા હોય, પણ અહીંયા એક પણ વસ્તુ ન દેખાય. અહીંયા તમને એકદમ શાંતિ અને એકદમ શિસ્ત અને એકદમ વ્યવસ્થા બધું અહીંયા દેખાય. એવી આ ઉત્તર બુનિયાદી બોયઝ હોસ્ટેલ તરફ આપણે જઈ રહ્યા છીએ. આપણે બોયઝ કેમ્પસની અંદર છીએ અને અહીંયા આખી રહેવા માટેની, ભણવા માટેની આખી વ્યવસ્થા છે. અને આ છોકરાઓ જુઓ તમે અત્યારે બોલથી રમી રહ્યા છે અને એકદમ શાંતિથી, એકદમ અવાજ વગર, માથાકૂટ વગર. થોડાક અગાસી માથે ચડ્યા છે, થોડાક અહીંયા રમે છે. બધા બોયઝ હોસ્ટેલમાં એકદમ શાંતિવાળો માહોલથી, પ્રેમ ભાવથી, ભાઈઓની જેમ બધા રમી રહ્યા છે. અહીંયા પણ પાછળ વ્યવસ્થા છે, અહીંયા પણ વ્યવસ્થા છે, અને આની પાછળ પણ વ્યવસ્થા છે. એ રીતે છોકરાઓ માટે પણ ખૂબ જ સુંદર અહીંયા વ્યવસ્થા છે. અત્યારે હવે આપણે અહીંયા જે છોકરાઓ રહે છે એનું આખું કેમ્પસ જોઈ રહ્યા છીએ. વિશાળકાય સંકુલ છે. બોયઝ, ગર્લ્સ અને છોકરાઓ બધા માટે અલગ અલગ વ્યવસ્થા છે. અત્યારે તમે આખી કેમ્પસ આપણે આખું ફરીને આપણે તમને બતાવ્યું બહારથી, અને અંદર પણ ખૂબ સુંદર વ્યવસ્થા છે. અને આખું પહાડોની વચ્ચે આખું વિદ્યા સંકુલ છે. એ ખૂબ જ સુંદર જગ્યાને આપણે દર્શન કર્યા, જ્યાં વિશાળકાય સંકુલ છે છોકરાઓ માટે, છોકરીઓ માટે અને સાથે સાથે નાના ભૂલકાઓ માટે. એની સાથે એક વિશાળકાય ગુફા, ભીમની કાકરી અને એક પુરાતન મહાદેવનું મંદિર, જે આ બધું એક જ જગ્યામાં આવેલું છે. જગ્યાનું ડિટેલ નીચે મૂકી દઈશ. વધુ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવી રીતે બની રહેજો girnari bhomiyo YouTube channel, Facebook પેજમાં. નવી નવી જગ્યા, નવી નવી માહિતી લાવતો રહીશ. હું છું નીરવ હિંગુ. ફરી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય ગિરનારી. આદેશ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ.